માગશર પૂર્ણિમા પર કરો આ પાંચ સરળ કામ, શ્રી હરિ કરશે બેડોપાર. જય જય શ્રીકૃષ્ણ મિત્રો. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિનું વિશેષ મહત્વ છે. આ વખતે માગશર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા પંદર ડિસેમ્બર આવશે. પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન અને દાન કરવાનું વિધાન છે તથા પૂજા અને જપ તપ પણ કરવામાં આવે છે. સાથે જ ભગવાન વિષ્ણુની વિધિવિધાન અનુસાર પૂજા કરવામાં આવે છે. માન્યતા એવી છે કે માગશર પૂનમના દિવસે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાધકના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને ધનલાભ પણ મળે છે. તેવામાં પૂર્ણિમા પર કેટલાક કામ જરૂર કરવા જોઈએ. ચાલો જાણીએ માગશર પૂર્ણિમાના દિવસે કયા પાંચ કામ કરવા જોઈએ. પહેલું કામ છે કે જ્યોતિષના મત અનુસાર માર્ગશીર્ષ પૂર્ણિમાના વ્રત દરમિયાન ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનું અને વાંચવાનું વિશેષ મહત્વ છે. આ અવસર પર વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની એકસાથે પૂજા કરીને તેમના જીવનમાં સુખની કામના કરી શકાય છે. બીજું કામ છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે પીપળાનું વૃક્ષ જરૂર વાવવું જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય આ દિવસે સૂર્યોદય પછી જળમાં તલ અને દૂધ નાખીને પીપળાના વૃક્ષને ચડાવો અને સાત પરિક્રમા કરો. આ ઉપાય કરવાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ત્રીજું કામ છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ આ ખાસ દિવસે ચાંદી કે સોનાનો સિક્કો ઘરે લાવવો એ વધુ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં વાસ કરે છે. ચોથું કામ છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલ ઉપાયોથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આવી સ્થિતિમાં જો તમે જીવનના તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોવ તો પૂર્ણિમાના દિવસે જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે કાચા દૂધમાં ચોખા અને ખાંડ નાખીને અર્ઘ્ય ચઢાવો. આમ કરવાથી તમને જલ્દી જ લાભ મળશે. અને પાંચમું કામ છે કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને ખીર અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને ખીર બનાવીને અર્પણ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે.
આ સિવાય જીવનમાં ક્યારેય ધનની કમી નથી આવતી. ગમ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.